તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે ઓનલાઈન અરજીનું સ્ટેટસ છે તે કેવી રીતે ચેક કરવું. ઘણા બધા ખેડૂત મિત્રોએ અરજી કરે છે, પરંતુ ઓનલાઈન સ્ટેટસ ચેક કરવું તે એમને આવડતું નથી. તો આજે આપણે જોવાના છે કે તમારું જે પણ સ્ટેટસ છે તે શું બતાવે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમામ લોકોને શેર કરો કે જેમને પોતાનું જે પણ અરજીનું સ્ટેટસ છે તે ચેક કરવું હોય. તો જે પણ વીડિયો છે ખેડૂત મિત્રો, તે આપણે શરૂ કરીએ છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ખેડૂત મિત્રો, તમારે આઈ ખેડૂતની જે પણ ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર આવી જવાનું છે. ત્યારબાદ તમારે અહીંથી લખેલું વાંચી શકો છો કે આઈ ખેડૂત હેઠળ લાભ મેળવવા માટે બધા લાભાર્થીઓએ નોંધણી કરવી ફરજિયાત છે. તો ખેડૂત મિત્રો, તમારે જો અરજીનું સ્ટેટસ દેખવું હોય તો પણ તમારે છે ને નોંધણી કરવી ફરજિયાત છે ખેડૂત મિત્રો. તો નોંધણી કરી લેવાની છે તમારે પણ. જો તમે નોંધણી નહીં કરો તો તમારું જે પણ અરજીનું સ્ટેટસ છે તે ખેડૂત મિત્રો શું આવ્યું છે તે દેખી શકાશે નહીં. તો તેના માટે સૌથી પહેલાં તમારે અહીં આવીને મોબાઈલ નંબરથી ઓટીપી દ્વારા અથવા પાસવર્ડ દ્વારા જે પણ છે તે લોગિન કરી લેવાનું છે. લોગિન કરશો એટલે લોગ આઉટ લખેલું ઉપર કોર્નરમાં આવી જશે. ત્યારબાદ તમારે અહીં અરજી લખી છે તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે આ રીતે થોડો સમય લેશે ખેડૂત મિત્રો, લોડિંગ થવામાં વાર લાગશે. તો ખેડૂત મિત્રો, તમારે પણ આ રીતે લોડિંગ લઈ શકે છે, તો થોડો સમય વેઇટ કરી લેવાનો છે, કેમ કે ઉપરથી જે પણ વેબસાઇટ છે તે થોડી વધુ સમય લઈ રહી છે પહેલાંના કરતાં. ત્યારબાદ જો તમે જોઈ શકો છો કે આ રીતે આવી ગયું છે, જેમાં તમે જોઈ શકો છો કે 4 અરજીઓ કરેલી છે આપણે. તો તમે 4 અરજી જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો એમાં સૌથી પહેલી જે અરજી છે નિદર્શનની, તેના વાત કરીએ તો ખેડૂત મિત્રો, થોડું સ્ક્રીન મોટી કરીએ છીએ કે જો નિદર્શન યોજના છે તેની વાત કરીએ તો તેમાં તમે જોઈ શકો છો ખેતીવાડી વિભાગ છે અને તારીખ જોઈ શકો છો કે 20/6/2025 ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકો છો 20/6/2025ના રોજ આ અરજી કરેલ છે. તો તેમાં અત્યારે શું લખાઈને આવી રહ્યું છે? એલિજિબિલિટી. એલિજિબિલિટીનો મતલબ એ થાય છે કે તમે આ યોજના લેવા માટે પાત્રતા ધરાવો છો ખેડૂત મિત્રો. જો તમારે પણ એલિજિબિલિટી લખાઈને આવે છે તો તમારી જે પણ યોજના છે તેના માટે તમે પાત્રતા ધરાવો છો. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો બીજી પણ યોજના છે તે પશુપાલનની છે અને તે શું બતાવી રહી છે? ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવી રહી છે. તો ખેડૂત મિત્રો, જે પણ યોજના ડ્રાફ્ટ અને પેન્ડિંગ બતાવે તેનો મતલબ એ છે કે જે પણ યોજના લેનાર વ્યક્તિએ તેને સબમિટ કર્યું નથી ખેડૂત મિત્રો. તો સબમિટ કરવું હોય તો તમારે જે પણ પેન્સિલની અહીં કંઈ પેન્સિલ જેવું દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું છે ખેડૂત મિત્રો. તેના પર ક્લિક કરશો એટલે તમારી જે પણ અરજી છે તે સબમિટ થઈ જશે.
ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો કે સેન્કશન લખાઈને આવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, તો સેન્કશન લખેલું આવે છે તમારે પણ, તો તમારે સમજી જવું કે તમારી જે પણ અરજી છે તે મંજૂર કરવામાં આવી છે. મંજૂર કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં તમને આ યોજનાનો લાભ મળવાનો છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે સેન્કશન લખાઈને આવી રહ્યું છે. તેનો મતલબ જ એ થાય છે ખેડૂત મિત્રો કે તમારી જે પણ અરજી છે તે મંજૂર કરવામાં આવી છે. જો તમારે પણ સેન્કશન લખાઈને આવે છે તો તમારી અરજી મંજૂર થઈ ગઈ છે તેવું માની લેવું. ત્યારબાદ તમારે જે પણ આ પ્રિન્ટ દેખાય છે એ પ્રિન્ટ પણ લઈ લેવી. તો તમે જોઈ શકો છો કે અરજી મેં 15/5/2025ના રોજ કરી હતી, એટલે કે ટોટલ 40થી 45 દિવસ બાદ જે છે અરજી મંજૂર થઈ છે ખેડૂત મિત્રો. તો તમારી પણ અરજી છે ને 15-45 દિવસ જેટલો સમય લાગી શકે છે. તો જે પણ તો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છીએ નવા ટોપિક પર નવા વિડીયો સાથે.